Sihor તાલુકાની ભડલી પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. સમગ્ર રાજ્યની સાથે Bhavnagar જિલ્લામાં પણ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત શિહોર તાલુકાના ભડલી ગામે આવેલ શ્રી ભડલી પ્રાથમિક શાળામાં પણ આજે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત આંગણવાડીમાં 6 બાળકો, બાલવાટિકામાં 29 બાળકો અને ધોરણ 1માં 25 બાળકોનું નામાંકન કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. જેમાં બાલવાટિકા પ્રવેશ કરનાર ભૂલકાઓને દાતાશ્રી શક્તિસિંહ બહાદુરસિંહ તરફથી શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. સાથે જ બાલવાટિકાથી ધોરણ 8 સુધીમાં પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમાંકે આવેલા વિદ્યાર્થીઓને દાતાશ્રી મનહરસિંહ ભીખુભા ગોહિલ તરફથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે તિથિ ભોજનના દાતાશ્રી હરદેવસિંહ મંગળસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમને સફળ બનાવવામાં રમતગમત વિભાગ ભાવનગરના અધિકારી ગોહિલભાઈ, લાયઝન અધિકારી કિરણભાઈ રાઠોડ, એસએમસી અધ્યક્ષ આચાર્યશ્રી, સમગ્ર સ્ટાફ અને ગ્રામજનો, વિદ્યાર્થીના વાલીજનો, આંગણવાડી સંચાલક, કાર્યક્રમ મધ્યાહન ભોજન સંચાલક, પીએચસી અધિકારી, આઈડીના બહેનો સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
તેમજ મહિલા કેળવણી 2024 કાર્યક્રમ અંતર્ગત 2024 Bhavnagar જિલ્લાના ભડલી ગામે આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, જેમાં બાલવાટિકા તેમજ પહેલા ધોરણમાં જે બાળકો પ્રવેશ કરે છે તેમને સરકારશ્રી દ્વારા પ્રવેશપાત્ર બે બાળકો છે એમને વિવિધ યોજનાઓનો લાભ આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં લગભગ 29 જેવા બાલવાટિકામાં બાળકો અને 25 જેવા બાળકો પહેલા ધોરણમાં પ્રવેશ મેળવી રહ્યા છે અને ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.